આખું એનું કુટુંબ પરિવાર. આમ તો હું ત્રીસેક વર્ષથી વધારે આ ગામમાંથી નીકળતો હશે, એકાદ બે વાર ભજનો કરી ગયો છું. મને યાદ કરાયું, રોડની પેલી બાજુ આવ્યો હતો ઘણા બધા વર્ષો પહેલા. તો આ નિમિત્ત આપણાથી મળે. પાંચ વસ્તુનો મેળ: પ્રારબ્ધનું પુણ્ય, સુકૃત કર્મ, જન્મનું પુણ્યનું જમા પાસું, ઈશ્વર કૃપા અને ગુરુની દયા. તમે તમારી મેળે પ્રયોગ કરી જોજો. બાકી આ પ્રસંગને ઘરના આંગણે લાવો, રામ રામ કરો. લોકો પાસે બહુ પૈસા છે, ગણવાનો સમય નથી. આટલો રૂપિયો છે પણ એને ભાઈને કૂતરો રોટલો ખાવા જતો બીવે છે. કૂતરાને બીક લાગે, રોટલો નહીં મળે, ડફણો મળશે. અને બીજા બધા પૈસા ખોટા કાર્યમાં ધડક લોકો વાપરે છે, પણ ભગવાન માટે પાઠ કરાવવો, ખર્ચો કરવો કે કાર્યક્રમ કરવો, ભગતો સંતો જમાડવા, યજ્ઞ કરાવવો, સાધુ તેડાવવા. દુર્યોધનના ઘરને બસે હો વર્ષો લગીન કનૈયો રહેલો, પણ એકે દાડો પગે લાગવા નતા જ્યાં ગારો પકડતે લગા તો અર્જુનિયાનો હારો છે, સોનું પૂછડાનું ભગવાન. આવું કહેનારા તે વખતે હતા ને ઓળે છે. મને હોભળતો લોકો કે છે વિક્રમદાસ આમ છે તો આમ છે. મેં કહું અમે કેમ છે એમ બરાબર કે, પણ મેં કીધું ટેસ્ટર હોય તો પાણી માપી જોજો કોકદાર મેદાનમાં. હમ ભી કિસી સે કમ નહીં, હમ ભી હનુમાનજી વાલે. તો કે ઊંડું પાણી બેટા બહુ ઘેરું હોય અને ચીચરું છલકાય. મારો બાપ હનુમાનજી સૌ ભલું કરે, પણ મારો મારો કોઈ આશય નથી. પણ તમને સાધુનો પ્રસંગ, ભગવાનનો પ્રસંગ તમારે ઘેર ક્યારે થાય? અરે ભાગવતમાં તો એવું લખ્યું, આટલે સુધી બેહવાની જે તક મળી ને એ તમારા મા બાપના આશીર્વાદ હોય, તમારા ગુરુની દયા હોય, તમે કોઈક દાડો સારું કર્યું હોય તોય બેહવા મળે. બાકી અમુક લોકો બહુ ભેગા થયેલા પાંચ વાગે, અમુક લોકો કંકોત્રી છેલ્લી લીટી હોતી, કેટલા વાગ્યાનું છે છેલ્લી લીટી કઈ આવે તમને ખબર? એ લીટી પતે એટલે એ લોકો રસ્તે ચાલુ પડી રસ્તે વાત કરે. મેં કે આવેલા પણ કે પતાઈ નીકળી ગયેલા એટલે તો પણ તું ખાવા જાય એનું ચોખ્ખું બોલ ને. પણ ખાઈને બધા હારું ના બોલે, ખાઈને થોડા ગોદા તો કરતા જાય. આયેલા પણ કે ડાર બરાબર નથી, હારો આઠ પડ્યા તો પી ગયો બોલો, પછી ગોદા કરે. એટલે આટલા સુધી બેહવું ને એ તમારા મા બાપના આશીર્વાદ, તમારા ગુરુની દયા, તમે કશું સારું કર્યું હોય તો જ આટલે સુધી બેહાય, બાકી રામ રામ કરો. અહીં બેઠેલા ઘણા આમ ગોદો મળી નહીં નહીં હવા એ તો જાય, બીજા બેને લઈને જાય. કારણ કે બગયો છે ને, ડોબો પોણી પીયા જાય ને એટલે બહાર બેસી રહે, પોણીની બહાર, કે અહીંયા ચારે લહેરે ક્યારે હું ચોટું. એમ બગયો બહુ લોકોને ચોટ્યો છે. કાળ, ક્રોધ, લોભ, મોહ, માયા, સંશય, ભયભોગ, અભિમાન, આ બધી કળિયુગની બગયો છે વાલા. એ તમને મને ચોટે છે. પણ રામાયણમાં એવું હનુમાનજી બોલ્યા કે જ્યાં સત્સંગ થતો હોય, જ્યાં અલખનો પાઠ હોય, જ્યાં એની પધરામણી હોય, બગઈની વાત તો સાઈડમાં રહી, જમરાની માની તાકાત નહીં કે મંડપમાં આવે સાહેબ. આટલો મોટો મારા હનુમાનજીનો મહિમા છે, એને તાલીથી બતાવો. હા, એ તો તમારે લાઈનમાં જોડે જવું પડે. એન્જિનની પાછળ જે ડબ્બો જોડે જાય, એન્જિન જો જાય તો જાય. પણ આમાં બને એવું, આમાં બને એવું કે ડબ્બો ભરવાઈ જાય એમ તો જતો રહે, પણ અમુક ડબ્બા બદલવા રહે. અહીં ભરવો પેલે ભરવો, અહીં ભરવો પેલો, એને મેં પહોંચ થઈ ગયો, ડબ્બો તો એનો થઈ. એન્જિન શું કરે? કયો ભરવાયા જ ના આવે તો કઈ ભરવાય તો એન્જિનની જોડે જોઈન્ટ થાય ને. હમ તો બાપ જ્યાં બેઠા ત્યાંથી બધાય ઊંચો હાથ કરી, મુસલમાનની નમાઝ, હિન્દુનો ઊંચો હાથ, બધા ઊંચો હાથ કરી જયનાથ કરજો. કાર્યક્રમ શરૂ કરતા પહેલા મારી ત્રણ દક્ષિણા, બીડી, દેવાશ્રી, તમાકુ, પડીકી, ચુટકી, વિમલ. પ્રોગ્રામ પૂરો થાય ત્યાં સુધી વચ્ચે કોઈ કાઢે ના. મારી ખાસ અપીલ, ભગવાનની પાસે નવખંડ ધરતીના માલિક પાસે બેઠા હોય તહીં તમારું વ્યસન કાઢો તો તમને એમ નહીં લાગતું કે આપણા કરતો બીડી, ભગવાન કરતો બીડી તમાકુ મોટી છે? ખરી કે નહીં? આ બહેનોને પૂછજો, ઘરમાં વારવાના જુડા હોય જુદા રાખે છે. પાછળવાળી કંપનીને પૂછો તમે, કોડિયામાં વારવાનો જુદો, બાથરૂમનો જુદો, લેટરૂમનો જુદો, સંડાસનો જુદો, શેરીમાં વારવાનો કોડિયાનો જુદો, એક જુડો રાખે ના ચાલે? ચાલે? એ તો તમને શું સમજણ પડે? વારવાનું કોમ તો આ બહેનોનું છે. ઘરમાં વારવાની હાવેલીઓ જુદીઓ રાખતા હોય તો મારા વાલા, આ તો ભગવાનનો દરબાર છે, નવખંડ ધરતીનો માલિક બેઠો છે. એની હવે આપણે આપણી બાથરૂમમાં ગટરમાં નાખવાની વસ્તુ અહીં લઈને બેસીએ તો ખરેખર આપણે તપેલી કોની એવું નહીં લાગતું? હવે એ તપેલી લઈને ઘી લેવા જો તો હાલમાં કોઈ દોષ કરો ખરો? અમુક તપેલીઓ જમે બહુ, જોજો તમે, પોણી હોય તો હલગીને ભરી લ્યો રે, ખાલી કરો એટલે કલાક પછી એમનું એમ. અમુક તપેલીઓ ખરી ઉપર નીચે બુંદું જ નથી. પોણી હોય તો હળગીને ભરેલી હોય, બાકી બહાર કાઢતા હોય. દેલોલ, તમારે દેલોલ તો બહુ સુધરેલું કામ છે, મને ખબર. હું ઝોપામાંથી તરી વરમાંથી જઉં એટલે ખોખો જોવા મળે ઝોપે, તો મને થોડોક તપ્પા દો પછી હવે અડધો કલાકે તું ગરમ થવું. મારો બાપ.